નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ સોળ જુલાઈ બે હજાર ચોવીસને વાર મંગળવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે થરાદ માર્કેટ યાર્ડની અંદર જીરુના ભાવમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. ભાવ પણ અત્યારે પાંચ હજાર સુધી પહોંચી ગયા છે. આગામી દિવસોમાં જીરુના ભાવ હજુ ઘટે તેવી સંભાવના, તેમજ બજાર પાંચ હજાર સુધી ટકેલી જોવા મળી શકે છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું ચાર હજારથી એકાવનસો ને નેવું રૂપિયા, રાયડો એક હજાર ત્રીસથી અગિયારસો ને ચાલીસ રૂપિયા, ગુવારગમ નવસો પચાસથી એક હજાર રૂપિયા, એરંડા અગિયારસો નેવુંથી બારસો ને પંદર રૂપિયા, સુવા ચૌદસોથી સોળસો રૂપિયા, ઈસબગુલ ત્રેવીસો એકથી પચીસો ને ત્રીસ રૂપિયા, વરિયાળી એક હજારથી તેરસો રૂપિયા અને બાજરી ચારસો સાઠથી પાંચસો રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.